સાયલાના વખતપર પાસે તિરંગા હોટલમાંથી રૂપિયા 23 લાખનું કેમિકલ જપ્ત કરાયું છે. એસએમસીના દરોડામાં એક ઝડપાયો છે અને 7 વોન્ટેડ છે. સાયલા તાલુકાના વખતપરના પાટીયા પાસે તિરંગા હોટલમાં એસએમસીએ દરોડો પાડીને રૂપિયા 23 લાખનું કેમિકલ ઝડપી પાડ્યું છે. આ દરોડામાં કેમિકલ, પેટ્રોલ, ડીઝલ, વાહન સહિત રૂપિયા 74 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એસએમસીના દરોડામાં એક શખ્સ ઝડપાયો છે અને જ્યારે 7 આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે સ્થાનિક પોલીસ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે અને સાયલાના વખતપર પાસે તિરંગા હોટલમાંથી આ મસ્ત મોટો જથ્થો એસએમસીએ ઝડપી પાડ્યો છે.